નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત આજે તમારા માટે સારામાં સારી ઓરિજિનલ ગીર ગાયો ભાવમાં વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ ગાય ભેંસ વેચવાના નવા વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની ગાય ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચલાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં આ ગાય ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની દસથી બાર દિવસની વાર છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય શોખ માટે અથવા તો દૂધવાળી ગાય લેવી હોય તો આ ઘર ઘરાઓને સાચવેલી ગાય છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ગાયની કન્ડિશન પણ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે એકાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. બીજું વેતર વિયાણેલ છે, દસ દિવસ થયા છે. ગાયની નીચે સુંદર વાછરડી છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું બાર લીટર દૂધ આવે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય ગમતી હોય તો ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સારામાં સારી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. આંચળ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત પણ માલિકે એકાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, દસ દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને આખા દિવસનું બાર લીટર દૂધ આવે છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકે આ ગાયની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ ગીર કુંઢી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે તાજી વિયાણેલ ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ ગાય વિયાણેલ છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું આઠથી નવ લીટર દૂધ આવે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય શોખ માટે લેવી હોય તો સાચવેલી અને ઘર ઘરાવ ગાય છે, તમે ખરીદી શકો છો. ફૂલ જવાબદારીવાળી છે. આ આંચળ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. અને માલિકે આ ગીર ગાયની કિંમત સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ ખોડું, તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ચારમાંથી કોઈ પણ ગીર ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ચારમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવા વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા.